સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વરાછા વિસ્તારમાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી. પ્રેમિકાને મળવા ગયેલા યુવકની હત્યા થઈ. પ્રેમિકાના ભાઈ અને પરિવારજનોએ યુવકને માર માર્યો હતો. ગંભીર રીતે ઘાયલ યુવકનું સારવાર દરમિયાન મોત થયું છે. વરાછાની માધવ પાર્ક સોસાયટીમાં આ ઘટના બની છે. તો સુરતના વરાછામાં યુવકની હત્યા કરવામાં આવી. પ્રેમિકાને મળવા ગયેલા યુવકની હત્યા થઈ છે. પ્રેમિકાના ભાઈ અને પરિવારજનોએ યુવકને માર માર્યો. ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકનું સારવાર દરમિયાન મોત થયું છે. વરાછાની માધવ પાર્ક સોસાયટીમાં આ ઘટના બની છે. મારામારીની ઘટના બાદ યુવક ગંભીર રીતે ઘાયલ થયો. સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત થયું છે. તો સુરતના વરાછામાં આ પ્રમાણેની ઘટના બની છે. પોતાની પ્રેમિકાને મળવા માટે ગયો હતો આ યુવક અને ત્યાં પ્રેમિકાના ભાઈ અને પરિવારજનોએ યુવકને ઢોર માર માર્યો. એટલી હદે માર માર્યો કે યુવકનો જીવ ગયો છે. હવે પોલીસ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.